અહીંયા આવીને કેવી મજા આવે છે?
બહુ ખૂબ સરસ.
એવું યુટ્યુબ જોવો છો?
હા, યુટ્યુબ જોઈએ તમારું.
તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને તમે મિત્રો વધારજો અને ખરેખર.
હા.
અમદાવાદ.
અમદાવાદ ચાંદલોડિયાથી.
અમદાવાદ અમદાવાદ. શું નામ આપનું?
ચાંદલોડિયા. આનંદીબેન મારું નામ.
આ કાનાની મૂર્તિ લઈને ક્યાં જાવ છો?
નવડાવા કાનાને.
અહીંયા આવીને કેવું લાગે છે?
સરસ. આજ સોમવાર છે, તમે ચાર લક્ઝરીઓ કરીને લઈને આવ્યા છે.
સરસ.
અમારા સમાજના જ બધા.
મિત્રો, આપનું Harshad Tirth Darshan ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું સંજય બારોટ. અમારી યુટ્યુબ ચેનલ તમને ગમે તો વીડિયો લાઈક કરજો, શેર કરજો. આજે આપણે એવા પવિત્ર સ્થાને આવી રહ્યા છીએ કે જે શ્રાવણ માસની અંદર બહુ પ્રચલિત છે, તેવા સપ્તેશ્વર મહાદેવ, જે સાબરકાંઠાની અંદર છે. અને અહીંયા આવનાર યાત્રિકોને માટે બસની સુવિધા છે, અહીંયા ભોજનની પણ વ્યવસ્થા છે અને અહીંયા ખૂબ સોમવારે ખૂબ મોટા મેળા વસ્તીમાં મેળો જામે છે. તો દર્શન કરવા પધારજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. સપ્તેશ્વર મહાદેવ સાબરકાંઠાની અંદર મહાદેવના દર્શન કરાવવું. આજે સોમવાર છે, તો ચાલો પ્રેક્ષક મિત્રો. છે. આજે સોમવાર છે અને સપ્તેશ્વર મહાદેવમાં આજે જુઓ મિત્રો, ભક્તોની ભીડ જોઈ શકો છો. આજે ખૂબ ભક્તોનું મહામેળામાં ઉમટી પડ્યું છે અને મહાદેવજીના શિવલિંગના દર્શન કરાવું. આ સપ્ત ઋષિથી તપસ્યાથી કરેલી આ પાવન ધરતીના દર્શન કરાવું. આવો પ્રેક્ષક મિત્રો, ચલો દર્શન કરાવીએ મહાદેવજીના. અને હું શું છે ભાઈ, દર્શન માટે કેટલી મોટી લાઈન લાગી છે તે હું આપને બતાવી રહ્યો છું. આજે આ પવિત્ર સોમવાર, એ મહાદેવનો વાર અને આ ત્રીજો શ્રાવણ મહિનાનો સોમવાર છે. તો મિત્રો જુઓ કેટલી લાઈન છે ભક્તોની. હું કેમેરામેનને કહીશ કે ફક્ત ને ફક્ત લાઈન બતાવે.
નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આજ આપણે અહીંયા એક પવિત્ર સ્થાન સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા શ્રાવણ માસમાં પધાર્યા છે. ત્યારે અહીંયા ખૂબ મેરામણ ઉમટ્યું છે અને આપણે એક એવા ભક્ત મળ્યા છે, એમને આપણે ચર્ચા કરીશું અને એમને પૂછીશું. શું નામ આપનું?
ચૌધરી જગદીશભાઈ.
જગદીશભાઈ, અહીંયા તમને સપ્તેશ્વર મહાદેવ આવવાનું ક્યાંથી ગમ્યું?
અહીંયા દર સોમવારે, શ્રાવણ મહિનાના દર સોમવારે યાત્રાળુ આવતા હોય છે. મારા મમ્મી પપ્પાએ એવું કીધું કે બેટા હેલો આપણે પણ જઈ આવીએ. તો દર શ્રાવણ મહિને ગમે તે એક સોમવારે અમે અહીંયા આવીએ છીએ અને મમ્મી પપ્પા અહીંયા પવિત્ર સ્નાન પણ કરે છે, દર્શન કરે છે અને પોતાને ધન્ય અનુભવે છે. અહીંયા
અહીંયાની જગ્યા તમને કેવી લાગે?
ખરેખર બહુ જ જોરદાર જગ્યા છે અહીંયાની. ખાસ તો સાબરમતી નદી જે અમદાવાદમાં થઈને પસાર થાય છે છેલ્લે, એ ધીમે ધીમે અહીંયા પાણી પસાર થતું હોય છે, લોકો સ્નાન કરે છે અને આજુબાજુ એકદમ શ્રાવણ મહિનો એટલે વરસાદનો મહિનો, એટલે લીલોતરી એટલી બધી છવાયેલી હોય છે કે મન પ્રફુલ્લિત થઈ જાય અને એવામાં પાછા મહાદેવના એટલા સરસ દર્શન થાય કે ખરેખર અહીંયા આવવું બહુ જ મજા આવી એમ.
હા, હમ પ્રફુલ્લિત થઈ ગયા,
અને લોકોને પણ કહીશ કે અહીંયા જરૂર પધારજો, દર્શન કરવાની પણ એટલી મજા આવશે, સાથે સાથે આ રમણીય સ્થળ જોવાની પણ, અને એમાં ખાસ બાળકોને અહીંયા નાહવાની શુદ્ધ એટલું એકદમ કાચ જેવું પાણી છે ત્યાં નાહવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે.
સરસ સગવડ કરી આપે છે અને ખરેખર તમને મળીને બહુ આનંદ થયો.
તમને મળીને પણ ખૂબ આનંદ થયો.
અને આવી રીતે લોકોને અમારી ચેનલ Harshad Tirth Darshan સબસ્ક્રાઈબ કરાવજો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ અમે
ચોક્કસ ચોક્કસ. અને સાતમે એક કહું કે શીતળા સાતમ આપણે જે કહેવાય છે એ દિવસે બહેનોને એમને જમવાનું બનાવવાનું હોતું નથી, એટલે એ લોકો હા પિકનિક જેવું એ વખતે એટલી બધી અહીંયા ભીડ હોય છે, બહુ જ પબ્લિક અહીંયા આવતી હોય છે.
પિકનિક જેવું થઈ જાય.
આમ તમે જોઈ રહ્યા છો કે સામે જે પુલ છે એ પણ આખું આમ ભરાયેલો હોય છે ગાડીઓથી, બહુ જ પબ્લિક અહીંયા આવતી હોય છે. તો તમે પણ આ યાત્રા તમે પધારો અને મહાદેવના દર્શનનો લાભ લો એવી મારી પણ તમને
અભિલાષા.
અભિલાષા છે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પ્રેક્ષક મિત્રો, આજે તમે જુઓ આ પવિત્ર કુંડ સ્નાન છે. આ કુંડની અંદર બાળકો કેવા ખિલખિલાટ કરી અને નહીં ધોઈ અને પોતાની મોજ મસ્તીથી આનંદ કરી રહ્યા છે મિત્રો. તો આ જગ્યા એટલી પવિત્ર અને વિશાળ જગ્યા છે. ચારે બાજુ ચોમાસાની અંદર ચારે બાજુ લીલોતરી ખીલી ઉઠી છે, પ્રકૃતિનું સૌંદર્ય ખુલી ઉઠ્યું છે. તો અવશ્ય પધારજો. અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભક્તો શનિવારે આવે, આ સોમવારે આવે છે અને દર્શન કરીને પાવન થાય છે. આ ચોમાસાની અંદર ખરેખર જોવા જઈએ તો આ સપ્તેશ્વરની જગ્યા છે, સોળે કળા ખીલી ઉઠે છે, લીલોતરી લીલોતરી. હું કેમેરામેનને કહીશ કે ચારે બાજુના લીલોતરીના દર્શન કરાવે અને મોજ કરાવે.
તે આપણે એમને પૂછીએ. શું નામ આપનું?
મારું નામ ભરતભાઈ,
ક્યાંથી આવો છો?
મુંબઈથી.
બોમ્બેથી આવો છો.
હમ
અહીંયા આયા પછી તમને કેવું લાગે છે?
એટલે તો અમે સતત પચાસ વર્ષથી અહીંયા આવીએ છીએ.
સરસ.
જેટલી વાર અમારા ગામડે આવે એટલી વાર અમે અહીંયા દર્શન કરવા અચૂક આવીએ છીએ. સપ્તેશ્વર.
અને અહીંયા કેવું લાગે છે તમને આયા પછી?
બહુ આનંદ, એકદમ આનંદ આનંદ લાગે છે.
દર શ્રાવણ મહિને આવવાનું મન થાય?
શ્રાવણ મહિને કે ગમે ત્યારે, જ્યારે દેશમાં આવીએ અમારા ગામડે એટલે અહીંયા દર્શન કરવા આવીએ, સ્નાન કરીએ, પછી અહીંયાના લાડુના ભોજન હોય એ ભોજન કરીએ.
બધી વ્યવસ્થા છે.
બધી વ્યવસ્થા છે.
સરસ સરસ, ધન્યવાદ. ઉપર આવ્યા છે મહાદેવના, તો આપણે બધા ભેગા થઈ એક જય ઘોષ કરીશું. બોલો હર હર મહાદેવ. બોમ્બે કઈ જગ્યાએ? ચાંગોદ, વીરા. તો વિરારમાં તો અમારા ગામના બધા બહુ છે. ચાંગોદ, ચોબો. એક ભક્તોને મળીએ કે જે કૃષ્ણ કનૈયાલાલની મૂર્તિ લઈ અને અહીંયા નવરાવા આવ્યા છે. કયા ગામના બેન?
અમદાવાદ. અમદાવાદ ચાંદલોડિયાથી.
અમદાવાદ. અમદાવાદ. શું નામ આપનું?
ચાંદલોડિયા. આનંદીબેન મારું નામ.
આ કાનાની મૂર્તિ લઈને ક્યાં જાવ છો?
નવડાવા કાનાને.
અહીંયા આવીને કેવું લાગે છે?
સરસ. આજ સોમવાર છે, તમે ચાર લક્ઝરીઓ કરીને લઈને આવ્યા છીએ.
સરસ.
અમારા સમાજના જ બધા ગજ્જર મિસ્ત્રી.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
એમ ભઈલા. નમસ્કાર દર્શક મિત્રો, આજ આપણે સપ્તેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા પધાર્યા હતા અને અમારા યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબરો મળ્યા છે મિત્રો. તો આજે આપણે એમને પૂછીશું કે મિત્રો ક્યાંથી આવ્યા તમે ભાઈ?
અમે ઈડરથી આવ્યા.
અહીંયા આવીને કેવી મજા આવે?
બહુ ખૂબ સરસ.
એવું યુટ્યુબ જોવો છો?
હા, યુટ્યુબ જોઈએ તમારું.
તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને તમે મિત્રો વધારજો.
હા
અને ખરેખર આ યુવાન મિત્રો એ આ દર્શન કરવા આવો છો એ નવાઈની વાત છે આજના મોડલ યુગમાં.
હા હા.
ખરેખર હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આજ આપણે જોઈ રહ્યા છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે, તો આ ભક્તોની ભીડ જુઓ મિત્રો, બધા દર્શન કરવા પધારી રહ્યા છે. હું કેમેરામેનને કહીશ કે બધી ચારે બાજુના પબ્લિકના દ્રશ્યો બતાવે. ખરેખર સપ્તેશ્વર આવવા જેવું છે, તો અવશ્ય પધારજો એ આવતા સોમવારે. હર હર મહાદેવ. દર સોમવારે મેળા જેવું વાતાવરણ હોય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો મગફળી છે, કાકડી છે, મકાઈ છે અને અહીંયા શેકેલી બી છે, બાફેલી છે. અહીંયા મેળામાં પબ્લિક ખૂબ અને અમને રોજીરોટી મળી રહે છે. તે માટે પ્રેક્ષક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેવું સરસ મેળાનું વાતાવરણ છે. હર હર મહાદેવ.
દસ રૂપિયા, દસ રૂપિયા.